ઉદ્યોગપતિના ઘરમાં દસ્તાવેજ ચોરી, દારૂની મહેફિલ માણી. વાપી ચણોદ કોલોનીમાં આવેલ બંગલામાં ધાડ પાડી 1.5 લાખ સાથે કંપનીની જમીનના ડોક્યુમેન્ટ્સ ચોરાયા. વલસાડ જિલ્લાના વાપીના કોલોનીમાં ચણોદ કોલોનીમાં ઘટના સામે આવી છે. ચણોદ વિસ્તારમાં ઉદ્યોગપતિ દિલીપ ડાકલાનો પુષ્પ બંગલો આવેલું છે, ત્યાં તસ્કરો ઘૂસીને મોટી ચોરીને અંજામ આપ્યો છે. બંગલામાં ચોરાયા રોકડ અને સાથે જમીન અને કંપનીના દસ્તાવેજોની પણ ચોરી કરી છે. એટલું જ નહીં, ચોરી પહેલા કે પછી દારૂની મહેફિલ પણ માણી હતી. ઉદ્યોગપતિનો પરિવાર 10 જુલાઈથી 23 જુલાઈ દરમિયાન સુરત ગયા હતા, જ્યાં પરિવારના એક સભ્યને હોસ્પિટલમાં સારવાર ચાલી રહી હતી. આ સમયગાળામાં બંગલો ખાલી હોવાથી તસ્કરે કમ્પાઉન્ડની જાળી કાપી અને મુખ્ય દરવાજાનો લોક તોડી ઘરમાં પ્રવેશ કર્યો. તસ્કરો બેડરૂમમાં પ્રવેશ્યા અને ગોદરેજના લોખંડના કબાટમાંથી અંદાજિત 1.5 લાખ રૂપિયા રોકડ રકમ જેટલી રોકડ રકમ, જમીન, કંપનીના દસ્તાવેજો, કંપનીના અને બંગલામાં મહત્વપૂર્ણના દસ્તાવેજો ચોરી કરી ગયા અને ચોરોએ દારૂની મહેફિલ બંગલાના સામેના ગાર્ડનમાં મનાવી ગયા હોવાનો ખુલાસો થયો છે. દારૂની બોટલ અને પાણીની બોટલ બંગલાના આગળના ગાર્ડનમાં મળી આવી હતી. ચોરની બેફિકરી હરકત સાબિત થઈ છે. પોલીસ તપાસમાં ચોંકાવનાર ખુલાસા. પરિવારના સભ્યોએ વાપી જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાયેલ છે. પોલીસ દ્વારા સ્થાનિક સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરો સુધી પહોંચવાની કોશિશ કરવામાં આવી રહી છે. બંગલામાં કોઈ સીસીટીવી કેમેરા ન લગાવ્યા હોવાને કારણે આ તપાસવું મુશ્કેલ પડી ગયું છે. ચાંદીના વાસણો પણ ચોરાયા છે. પોલીસે ચોરીની સ્થળેથી ચાંદીની કિંમતી વાસણો અને જમીનના દસ્તાવેજો ચોરી કરવાના કારણો અંગે પરિવારના સભ્યોના નિવેદનો નોંધ્યા છે. આજુબાજુના રહેવાસીઓના નિવેદનો પણ લેવામાં આવી રહ્યા છે. Story report by Jitendra Mahyavanshi, Vapi.